મિત્રો, બે હજાર પાંચ પહેલાં મિત્રો જે સિક્કા આપણા હતા એ જૂના સમયની અંદર કઈ ટાઈપના હતા અને એમાંથી કેટલા ચાલે છે હાલની અંદર અને હાલના સમયમાં કેટલા બંધ થઈ ગયા છે અને જે નવા સિક્કા આવ્યા છે એ કેવા હોય છે અને જે જૂના હતા એ કેવા હોય છે, તમારા માટે વિડીયો બેસ્ટ લઈને આવ્યો છું. મિત્રો, આપણે એ પણ જાણવું પડે છે મિત્રો કે જૂના સમયની અંદર આપણે ઘણા વિડીયો પણ બનાવેલા છે કે કઈ ટાઈપના સિક્કા હતા, કેટલા વર્ષ જૂના છે અને અંદર હાલની અંદર આ ચાલે છે કે નથી ચાલતા. આપણે વિડીયો બનાવેલી છે જૂના પણ પૈસાની અને આજે પણ તમારા માટે આ વિડીયો લઈને આવ્યો છું. વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. અહીંયા છે પચીસ પૈસા. પચીસ પૈસાનો સિક્કો કેવો હતો, પચાસ પૈસાના કયા કયા ટાઈપના સિક્કા હતા, બે રૂપિયાના કયા કયા ટાઈપના સિક્કા હતા અને એક રૂપિયાનો કઈ કઈ ટાઈપના સિક્કા હતા મિત્રો. તો કંઈક અલગ અલગ અંદાજમાં છે, તો જેના વિશે આપણે માહિતી મેળવવાની છે. વિડીયોમાં ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય અને આવા ઐતિહાસિક રૂપિયા વિશે કે નોટો વિશે વિડીયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ મિત્રો. તો આપણે પહેલાં જે પાંચ પૈસા દસ પૈસાના વિડીયો આપણે પહેલાં બનાવેલા હતા અને હવે મિત્રો આપણે વાત કરીશું પછી શરૂઆત થઈ પચીસ પૈસાની, ઓગણીસો સિત્યોતેર અને ઓગણીસો સત્યાસી. તમે સાલ પણ જોઈ શકો છો. એક રૂપિયાની ચાર પાવલી થાય, તમને કદાચ ખબર ના હોય પણ હું મારા ઇતિહાસની મિત્રો વાત કરું તો આટલા એક પૈસાનો આજે પચીસ પૈસાના મેં પતંગ પણ ચગાવેલા છે. અત્યારે હાલની અંદર તો પતંગ પણ નથી આવતા. તો આ જે છે ને મિત્રો તમે જુઓ, એક રૂપિયાના ચાર થાય. જેવી રીતે આપણે સો રૂપિયાના છૂટા લેવા હોય દસની નોટ તો દસ મળે ને, એવી રીતે એક રૂપિયાની ચાર પાવલી આવતી. તો આ મિત્રો અત્યારે હાલના સમયની અંદર આનો પણ અલગ અલગ અંદાજમાં હતો, એની પણ આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું. આ એક જ ટાઈપની છે પણ આમાં પણ અલગ અલગ હતા. જેવી રીતે એક રૂપિયાના બે રૂપિયાના સિક્કા અને એક એક રૂપિયાના અલગ અલગ સિક્કા હોય છે ને, એવી રીતે આ પણ સિક્કા એક અલગ હતા, એની પણ આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું. તો આ છે પચીસ પૈસા. અને જે પાછળનું આપણે ચિત્ર જોઈએ તો તમે જોઈ શકો છો આ ટાઈપનું કંઈક ચિત્ર હતું. તો એને મૂકી દઈએ આપણે સાઈડમાં. આ છે પચીસ પૈસા. એના પછી વાત કરીએ પચાસ પૈસા. હવે પચાસ પૈસા અહીંયા ત્રણ છે, અલગ અલગ છે, ત્રણેય લોકેશન મિત્રો અલગ અલગ છે, તમે જોઈ શકો છો. આ ત્રણે ત્રણ પચાસ પૈસાના સિક્કા અલગ અલગ અંદાજમાં છે. હવે આ છે પચાસ પૈસા, જુઓ ઓગણીસો અને પંચ્યાસી, મતલબ એને પચીસ વર્ષ અરે પંદર ને વીસ પાંત્રીસ વર્ષ આસપાસ થઈ ગયું છે. અને આ છે ઓગણીસો ને તોતેર કે એમ કાંક છે. અને આ જે છે એને આપણે ચેક કરી લઈએ, ઓગણીસો ને અઠ્યાસી. તો હવે આ જે ત્રણે સિક્કાની મિત્રો વાત કરીએ તો આ પણ મિત્રો સિક્કો છે ને બે હજાર પાંચ સુધી ચાલતા હતા. અત્યારે આ છે ને જોવા પણ ખાસ નથી મળતા. આ તમારી સામે હું ઝલક પૂરતો વિડીયો બનાવીને લઈને આવ્યો છું, જેથી તમને પણ ખબર પડે કે જે જૂના સમયની અંદર જે અત્યારે હાલની જે લોકો છે, બાળમિત્રો છે, એમને પણ ખબર પડે કે આ ટાઈપના જૂના સમયની અંદર સિક્કા પણ હોતા. અને જુઓ ઓગણીસો પંચ્યાસી, તો અત્યારે હાલની ચાલી રહ્યું છે બે હજાર પચીસ આવવાની તૈયારી છે, તો આને પાંત્રીસ વર્ષ થયા છે. ત્યાર પછી આ પણ છે જે જોઈ શકો છો ઓગણીસો તોતેર, તો તોતેર તો સમજી લો સત્યાવીસ વર્ષ આ અને સત્યાવીસ બીજા, તો આને પચાસ વર્ષ પણ થવા આવ્યા છે. પણ આ પણ મિત્રો સિક્કો ચાલતો હતો. પણ આ કહેવત છે કે જુઓ મોટામાં મોટો પચાસ પૈસાનો આ સિક્કો છે, કંઈક આ ટાઈપનો સિક્કો હતો પચાસ પૈસાનો. તો તમે જોઈ શકો છો આ ટાઈપનું ચિત્ર હતું. હવે જે બીજો પચાસ પૈસાનો સિક્કો છે તો એની અંદર એક નકશો ભારતીય આવતો, તમે જોયો હોય તો કદાચ આ પચાસ પૈસાના સિક્કા ઉપર જે પચાસ રૂપિયાની નોટ ઉપર જે જે ચિત્ર આવતું એ ચિત્ર આની ઉપર તમને જોવા મળે છે. તમે જોઈ શકો છો ભારતીય દિલ્હીનો નકશો છે આ ટાઈપનો. અને આ ઓગણીસો અઠ્યાસી, આને પણ મિત્રો ખાસ કરીને પચીસ ને દસ પાંત્રીસ વર્ષ થવા આવ્યા છે. પણ હાલની અંદર મિત્રો છે ને ચાલતા નથી અને ઘણા ખરા લોકો પાસે હશે પણ ખાસ જોવા પણ નથી મળતા. તો આ તમારી સામે પણ એક નવો વિડીયો લાવ્યો જેથી લોકોને ખબર પડે. હવે વાત કરીએ એક રૂપિયાના સિક્કાની. તમે જુઓ અહીંયા આ એક રૂપિયાનો સિક્કો તમે કેટલી કઈ સાલ છે, ઓગણીસો ને ત્યાસી છે અને આ છે ઓગણીસો ને એક્યાસી. હવે બંને એક રૂપિયાના સિક્કા છે. અત્યારે હાલની અંદર તમને ખબર જ છે કે બંને સિક્કા અલગ અલગ તો આવે છે અને તમારે પણ મિત્રો જાણવું પણ જરૂરી છે કે કઈ ટાઈપના સિક્કા. હવે આ એક રૂપિયાનો સિક્કો છે ને મોટામાં મોટી સાઈઝ છે. આ એક રૂપિયાનો સિક્કો મોટામાં મોટી સાઈઝ છે. આનાથી મોટી તો સિક્કો હજી મેં પણ જોયો નથી. જે પચાસ પૈસાની મેં તમને વાત કરી હતી, આ પચાસ પૈસાનો સિક્કો તમારી સામે લાવું તો બંને નકશા એક જ જેવા લાગે છે, પણ જુઓ એટલો તફાવત છે કે આ પચાસ પૈસા છે અને આ રૂપિયો છે. બંને ઉપર ચિત્ર એક જ જેવા છે, સેમ ટુ સેમ. તમે જોઈ શકો છો આ ટાઈપનું. પણ આ છે એક રૂપિયો અને આ છે પચાસ પૈસા. હવે એના પછીનો સિક્કો એના આગળનો છે, તમે જુઓ આ પંચ્યાસી છે, મતલબ એના પછી આ બે રૂપિયા પછી આ સિક્કો આવેલો છે, તો એનું આઇકન કંઈક અલગ હતું. તો તમે જુઓ મિત્રો આ ટાઈપનું છે અને એની ઉપર આઇકન આ ટાઈપનું હતું. હવે બંને આઇકન બે બાજુના આપણે જોઈએ તો બંને એક જ જેવા છે, પણ આ સિક્કો એક રૂપિયાનો બહુ મોટી સાઇઝમાં હતો, આ ટાઈપના પણ સિક્કા હતા. ત્યાર પછી આવ્યો મિત્રો બે રૂપિયાનો સિક્કો. તો ચલો મિત્રો તમારી સામે બે રૂપિયાના સિક્કા મેં લાવી દીધા છે બંને. તમે જોઈ શકો છો બે રૂપિયાના સિક્કા છે, આ ટાઈપના પહેલાં હતા. અને અત્યારે હાલની અંદર જે સિક્કા છે એની પણ આપણે નેક્સ્ટ વિડીયો મિત્રો બનાવશું કે હાલમાં કઈ ટાઈપના હોય છે. હવે મિત્રો આને આપણે પાછળ ફેરવીએ તો ઓગણીસો અને છન્નું અને ઉપર જે ફોટો પણ આપેલો છે. પહેલાં સમયની અંદર મિત્રો ઇતિહાસની અંદર જે પણ જેમનું નામ બની ગયું ને એમના દરેક સિક્કા ઉપર ફોટાઓ આવતા. એવી જ રીતે સરદાર પટેલ વલ્લભભાઈ જો અહીંયા આ ફોટો એમનો આપેલો છે, જેમાં આ ટાઈપનું એમનું નામ લખેલું હતું અને એમની ફોટો હતી. અને આ બાજુ આમાં જોઈએ તો આ પણ રેલવે કંઈક લખેલું છે, કોઈ પૂર્ણતિથિ હોય કે એકસો પચાસમી ગણપતિ બાબા કંઈક પૂર્ણતિથિનો ફોટો આ ટાઈપનો કંઈક છે. તો આ ટાઈપના બે રૂપિયાના સિક્કા હતા. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો, કેવા સિક્કા તમને જાણવા મળ્યું તો કોમેન્ટ કરજો. અને મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મિત્રો મળતી રહે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.